સૌથી પહેલાં તો સૌને જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. અહીંયા ઉપસ્થિત શ્રી મહેમાન તથા આચાર્ય સર, આચાર્ય મેડમ તથા ગામોથી પધારેલા મહેમાનો અને મારા ગુરુજનો અને મારા વાલા વિદ્યાર્થીઓ, હું ચૌહાણ અર્ચના, શ્રી ચંદુભાઈની સુપુત્રી ચૌહાણ અર્ચના આપણું કોટી કોટી વંદન કરું છું. આજે મારે તમને એક વાત કરવી છે, એક નારી વિશે, એક નારીમાં રહેલી શક્તિ વિશે. તો મારી આપ સૌને વિનંતી કે શાંતિપૂર્વક સાંભળજો. તંત્ર નાર્યસ્તત્તુ પૂજ્યતે રમણે ચ દેવતાય. જે ઘરમાં નારીની પૂજા થાય છે, જે ઘરમાં નારીની પૂજા થાય છે તે ઘરમાં જ દેવતાઓનો વાસ થાય છે, તે ઘરમાં જ દેવતાઓનો વાસ થાય છે. નારી તું નારાયણે ને નારદ મુનિ પણ તું, નારી તું નારાયણે ને નારદ મુનિ પણ તું, તું શક્તિ કમજોર અને દુખી પણ તું, તું શક્તિ કમજોર અને દુખી પણ તું. તું કરે પ્રપંચ ત્યાં થાય અનર્થ, તું કરે પ્રપંચ ત્યાં થાય અનર્થ, તારી આગળ તલવારની ધાર પણ વ્યસ્ત, તારી આગળ તલવારની ધાર પણ વ્યસ્ત. તું પ્રેમનો સાગર ને તું સ્નેહની સરિતા પણ તું, તું પ્રેમનો સાગર ને તું સ્નેહની સરિતા પણ તું, તું સતીને સીતાને રાધાને મીરા પણ તું, તું સતીને સીતાને રાધાને મીરા પણ તું. જો કોઈ છંછેડે ને તો ઝેરી નાગણ પણ તું, જો કોઈ છંછેડે તો ઝેરી નાગણ પણ તું. જો હણાય તારું સર્વ અભિમાન તો નવ દુર્ગાને મહાકાલી પણ તું, તો નવ દુર્ગાને મહાકાલી પણ તું. આ દુનિયામાં માણસ કે ભગવાનને અવતાર લેવો હોય ને તો એને એક માની જરૂર પડે છે ને માં એક એટલે કે નારી એટલે કે એક સ્ત્રી છે. કહેવાય છે ને, નારી તારા નવલા રૂપો, રૂપો તો કેટલાય છે, જેમ કે માં, બહેન, દીકરી, રૂપ ગમે તે હોય. નારી એટલે કે એક પ્રેમ, એક સ્નેહનો સાગર અને એક સ્નેહની કરુણાનો સાગર છે. તમને ખબર છે નારી એટલે શું? ના એટલે નથી, તે શબ્દ તેની ડિસ્ક્રિપ્શનમાં જ ના આવે. અને રી એટલે રિકવરેબલ. કોઈ પરિવાર તૂટી ગયું હોય ને જો તે પરિવારમાં નારી આવશે ને તેને ફરીથી જોઈન્ટ કરશે. નારીને રિકવરેબલ કરતા ખૂબ સારી રીતે આવડે. નારી એટલે આપણને ખુશ જોવા પોતે રડવાનું છુપાઈ ખોટી હસનારી. નારી એટલે વહેલી સવારનું ટિફિન ને વધેલી રસોઈ ખાનાર. નારી એટલે સવારનું અલાર્મ ને રાતનું લામ. સ્ત્રી એટલે, નારી એટલે પોતે શ્રમ કરી પોતાને આરામ આપનાર. સ્ત્રી એટલે પિયરના લોકો વિશે ખરું ખોટું સાંભળનાર. સ્ત્રી આટલું બધું સહન કરે, આપણી આટલી બધી કેર કરે, છતાં જો તે કોઈ 10 વ્યક્તિ સામે કોઈ વ્યક્તિ સાથે વાત કરતી હશે તો તે સમાજની નજરમાં તે ખરાબ ગણાશે. તે વોટ્સઅપ, ફેસબુક વાપરશે તો તે સમાજની નજરમાં ખરાબ ગણાશે. સ્ત્રી મૌન રહે તો ખોટી સાબિત થાય અને સત્ય રજૂ કરવા જાય ને તો એમ કહેવાય કે સાબિત તો એ લોકોને કરવું પડે કે જે ખોટા હોય. સ્ત્રી તૈયાર થઈને જાય તો સ્ત્રી કહેવાય અને ના તૈયાર થઈને જાય તો કુલ્લણ કહેવાય. સાહેબ, સવાલ કરવાનો એને હક નથી, સવાલ કરવાનો એને હક નથી, પણ જવાબ દેવાની એની ફરજ પડાય છે, પણ જવાબ દેવાની એની ફરજ પડાય છે. સ્ત્રી નીચું જોઈને ચાલે તો ખોટી સાબિત થાય ને ઊંચું જોઈને ચાલે તો અભિમાની કહેવાય. સ્ત્રીની શક્તિને માપવામાં ભૂલ ના કરતા, સ્ત્રીની શક્તિને માપવામાં ભૂલ ના કરતા. એ ફાટો તો જ્વાલામુખી છે અને વર્ષે ને તો વરસાદ ઋતુની હેલી છે. દે દે તો દુનિયાની દાતા છે અને લઈએ ને તો શિવજી પામીને લઈ લે અને જીવનથી તેને કોઈ પામી ન શકે. આપણે ઉદાહરણ તરીકે જોઈ શકીએ છીએ, આપણે માતા પાર્વતીનું પૂજન કરીએ છીએ. એ સતીએ પોતાના પિતાના હતા પોતાના પતિને અગ્નિકુંડમાં અઆદર થતાના પોતાના શરીરને અગ્નિકુંડમાં હોમી દીધો, પોતાની શક્તિનો અહેસાસ સર્વ જગતને કરાવી દીધો. એવી જ રીતે માતા સીતા કે જેમણે રાજના સુખો મૂકી પોતાના પતિ રામ સાથે 14 વર્ષ વનવાસ ભોગવ્યો. એવી જ રીતે મેરવાનની રાણી મીરાબાઈ કે જેમણે ઝેરના પ્યાલા પી પીને પોતાની શક્તિની ઝાંખી સર્વ જગતને કરાવી હતી. એવી જ રીતે વીરાંગનાની રાણી લક્ષ્મીબાઈ કે જેમણે પોતાની શક્તિથી દુશ્મનોના દાંત ખાટા કરાવી દીધા. એટલે સ્ત્રીને પોતાનું ઘર હોય કે પિતાનું ઘર હોય, મહેલ હોય કે હોય વગડા વનવગડા કે પછી હોય યુદ્ધનું મેદાન, એની શક્તિને પડકારવામાં આવે તો પરચો પૂરો જ છે. આ વાત હોય સ્ત્રીની અવકાશ, આ વાત હોય સ્ત્રીની ધરતી પર રહેવાની કે અવકાશ પર. આ નારી છે કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ કે જેમને પુરુષો સાથે જઈ જઈ અવકાશની સફરે સફર કરી અને પોતાની શક્તિનો અહેસાસ સર્વ જગતને કરાવી દીધો. સ્ત્રી સામાજિક ક્ષેત્રમાં હોય કે વિજ્ઞાન ક્ષેત્રમાં કે પછી વાત હોય વિજ્ઞાન સમાજની, તે ક્યારે પાછળ પડતી નથી. માત્ર સલાહ એ છે કે પુરુષ પ્રધાન યુગમાં સ્ત્રીને સન્માન આપવાની તક હોવી જોઈએ. અહીંયા જેટલી પણ નારી બેઠી છે એમના માટે એક વાક્ય બોલું છું: You can do it anything. તમે કંઈ પણ કરી શકો છો. તમારા માટે કંઈ પણ અશક્ય નથી. તમે ગમે તે ક્ષેત્રમાં તમારી શક્તિ બતાવી શકો છો. महिलाएं है हमारे देश की तरक्की का आधार, महिलाएं है हमारे देश की तरक्की का आधार, उसके प्रति बदलो अपने विचार, उसके प्रति बदलो अपने विचार. હું શ્રી એલ ડી પટેલ સ્કૂલના પ્રિન્સિપાલ ફાલ્ગુની મેમ કે જેમનો ખૂબ ખૂબ આભાર માનું કે જેમણે મને સ્ટેજ પર આવીને નારી શક્તિ વિશે બોલવાની સ્પીચ આપી અને હું આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું કે જેમણે મારી સ્પીચ શાંતિથી સાંભળી. તો ફરી ક્યારેક મળીશું. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. અસ્તુ.